આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે વિશ્વના દરેક ધર્મોનું મૂળ કયું છે. ધર્મ એટલે સત્ય સનાતન ધર્મ. સત્ય સનાતન એટલે પરમાત્મા, સત્ય સનાતન એટલે આત્મા. જે મનુષ્ય પરમાત્માને જાણી લે છે, પરમ તત્વમાં ભળી જાય છે, પરમ તત્વ સાથે એક તાર થઈ જાય છે, એ મનુષ્ય ધર્મને જાણી લે છે, એ મનુષ્ય ધર્મમય થઈ જાય છે, એ મનુષ્યની ભીતરમાં આત્માનો પ્રકાશ, બ્રહ્મનો પ્રકાશ થઈ જાય છે. ધર્મ એટલે જ્યાં રાગ નથી, જ્યાં દ્વેષ નથી, જ્યાં તારા મારાનો ભેદ નથી, જ્યાં ઊંચ નીચનો ભેદ નથી, જ્યાં જ્ઞાતિ જાતિનો ભેદ નથી, જ્યાં રંગ રૂપનો ભેદ નથી, જ્યાં દેશ વિદેશનો ભેદ નથી, જ્યાં કોઈ પણ પ્રકારનો ભેદ છે જ નહીં, એને ધર્મ કહેવાય. જે મહાપુરુષોએ ધર્મને જાણ્યું, જે ધર્મમય થયા, તે સર્વમાં એક જ આત્મતત્વના દર્શન કરે છે, એક જ પરમ તત્વના દર્શન કરે છે. હવે આવો ધર્મ જે જાણી લે, આવા ધર્મમાં જે ભળી જાય, તે કદી ધર્મના નામે ઝઘડા ન કરે, કદી ધર્મના નામે રાગ દ્વેષ ન કરે, કદી ધર્મમાં ઈર્ષા ન કરે, કદી ધર્મમાં ઊંચ નીચ ન જોવે. તેને તો દરેક ધર્મમાં જે મૂળ છે એના જ દર્શન થાય. દરેક ધર્મોના મૂળમાં તો પરમાત્મા જ છે, આત્મા જ છે. અને છેલ્લે મૂળમાં તો એક જ વાત સમજાવવામાં આવે છે ને કે સારું સારું અને સારું કાર્ય કરો, ખોટું કાર્ય છોડો, સત્ય કાર્ય કરો, અસત્ય છોડો, સારા કર્મો કરો, ખરાબ કર્મ છોડો. બરાબર ને? આ જ છે ને સદભાવના, પ્રેમ, લાગણી, એકતા એ ધર્મ. અને રાગ, દ્વેષ, ઈર્ષા, અહંકાર, તારું મારું, ઊંચ નીચ એ અધર્મ. તો હવે તમારે એ વિચાર કરવાનો છે કે તમે ધર્મમાં છો કે અધર્મમાં?
ઘણી વખત એવું જોયું છે કે ખૂબ શિષ્યો સદગુરુ સાનિધ્યમાં સેવા કાર્ય કરતા હોય, ગુરુ કાર્ય કરતા હોય, બરાબર, તો પણ તેમની ભીતર એટલો રાગ દ્વેષ હોય, એટલી બધી ઈર્ષા હોય, માયાનો એટલો બધો અહંકાર હોય કે બસ હું જ છું. અને જ્યારે આ જોવામાં આવે, આ ભીતરનું દ્રશ્ય જોવામાં આવે, ત્યારે હૃદયમાં ખરેખર એમ થાય છે કે તમે આટલા સારા માર્ગે આવી, આટલા દિવ્ય માર્ગે આવી, આટલા ગુરુ માર્ગે આવીને તમે બહારથી તો ધર્મમાં છો એવું જગતને કદાચ દેખાય, પણ ભીતર તો હજુ તમારે અધર્મ જ ભર્યો છે. ભીતર હજુ ધર્મની સ્થાપના થઈ જ નથી. અને જેની ભીતર ધર્મની સ્થાપના નથી થઈ એ પરમ તત્વને કેવી રીતે પ્રાપ્ત કરી શકશે? પરમાત્માને કેવી રીતે જાણી શકશે? પરમાત્માનો અનુભવ કેવી રીતે કરી શકશે? તમે વિચાર કરો કે તમારું અવલોકન કરો તમે કે શું હું ધર્મમાં છું? જો તમે ધર્મમાં હશો તો કોઈ ગુરુદ્વારે તમે જતા હશો કે કોઈ મંદિરમાં કે કોઈ સદગુરુ આશ્રમમાં, જ્યાં તમારું મન ઠર્યું હોય ત્યાં તમે જતા હશો, તો ત્યાં તમને કોઈના પ્રત્યે પણ રાગ દ્વેષ નહીં હોય, ઈર્ષા નહીં હોય, તમારું પદ, પ્રતિષ્ઠા, ધન એનો અહંકાર નહીં હોય. તમે એકદમ શુદ્ધબુદ્ધ ચૈતન્ય આત્મ સ્વરૂપે સદગુરુ ચરણમાં જતા હશો, સત્સંગ સાંભળતા હશો અને આધ્યાત્મિક માર્ગમાં પુરુષાર્થ કરતા હશો, બરાબર? જો આવું હોય તમારું જીવન તો તમે ધર્મમાં છો તેવું કહી શકાય. પણ જો તમે મોટા મોટા આશ્રમોમાં જાઓ છો કે મંદિરોમાં જાઓ છો, ત્યાં જઈને પણ સંસારીની જેમ રાગ દ્વેષ કરો છો, ઈર્ષામાં છો, અહંકારમાં છો, માયામાં છો, મોહમાં છો, મમતામાં છો, તો બહારથી તમે ગમે તેટલું જાઓ ધર્મમાં, પણ ભીતર તો હજુ તમારે અધર્મ જ ભર્યો છે. તો આ અધર્મ નો નાશ થાય અને ધર્મની સ્થાપના થાય તે માટે જીવનમાં જીવંત સદગુરુનું સાનિધ્ય સેવવું જોઈએ.
sadguru એટલે પરમાત્માની વિશ્વ ચેતના. પરમાત્મા sadguru સ્વરૂપે આપણી પાસે આવે છે, આપણને જ્ઞાન આપે છે, આપણને સત્સંગ પીરસે છે, આપણને માર્ગ બતાવે છે. ઓહો, આનાથી મોટું તો સૌભાગ્ય કયું કહેવાય કે પરમાત્મા ખુદ સાકાર સ્વરૂપે આવીને આપણને સાચો માર્ગ અને સાચી દિશા બતાવે છે. અને જો આ જીવ આ sadguru સ્વરૂપને ન ઓળખી, આ માર્ગે ન ચાલે, આ માર્ગે ન ઊભો રહે, sadguru વચનમાં ન રહે, તો ચોક્કસપણે તે જન્મ મૃત્યુના ફેરામાં અટવાઈ જ જાય છે. sadguru ને તમે બહારથી જોશો, શરીરથી જોશો તો તમને સામાન્ય લાગશે કે સામાન્ય જ છે, પણ એમને સામાન્ય ન સમજશો. એ સામાન્ય મહાપુરુષની પાછળ ભીતરમાં અસામાન્ય શક્તિઓ રહેલી છે, જે સદગુરુને શરીરથી જ ઓળખે છે, શરીરનો જ દાવો રાખે છે, તે કદી સદગુરુની ભીતર રહેલા પરમાત્માના દર્શન કરી શકતો નથી. તેને કદી સદગુરુની ભીતર રહેલી જે પરમ ચૈતન્ય શક્તિ છે તેની અનુભૂતિ, તેનો સાક્ષાત્કાર થતો નથી. ભલે તે સદગુરુના શરીરની સાથે ચોવીસે કલાક કેમ ન રહે, તો પણ તે આ જ્ઞાન, આ dhyan, આ ઉર્જાને પ્રાપ્ત કરી શકતો નથી. કેમ કે હજુ તેની આંખ ખુલી નથી, હજુ તો દેહની દ્રષ્ટિ જ છે, હજુ ચામડાની આંખો જ છે, એટલે સદગુરુના તેને વિરાટ સ્વરૂપના દર્શન થતા નથી. જે શિષ્યને સદગુરુના વિરાટ સ્વરૂપના દર્શન થાય, સદગુરુની ભીતર રહેલા પરમ તત્વ ચૈતન્યના દર્શન થાય, તેની ભીતર બ્રહ્મ જ્ઞાન પ્રગટ થાય છે. અને આ બ્રહ્મ જ્ઞાન પ્રગટ થતા શિષ્યની ભીતર એક અહોભાવ પ્રગટ થાય છે કે ઓહો, આ મનુષ્ય જીવન તો મળ્યું, એ તો ખૂબ અદ્ભુત, એમાંય જીવન સદગુરુનું સાનિધ્ય, એમાંય આટલો અદ્ભુત દિવ્ય ઉપદેશ અને આટલું અલૌકિક બ્રહ્મ જ્ઞાન, આત્મજ્ઞાન પ્રાપ્ત થયું. ઓહો, કેટલો આનંદ, કેટલી ખુશી. કોઈ ભક્ત હોય, કોઈ શિષ્ય હોય, કોઈ જિજ્ઞાસુ હોય, કોઈ સાધક હોય, અને જ્યારે એ એમ કે ને કે હું દુખી છું, હું ઉદાસ છું, મને ચિંતા છે, મને ભય લાગે છે, હું ચિંતિત છું, ત્યારે એમ થાય કે તો તું ભક્ત છો જ નહીં, તું સાધક છો જ નહીં, તું શિષ્ય છો જ નહીં. શિષ્ય હોય એને ચિંતા કેવી, શિષ્ય હોય એને નિરાશા કેવી, શિષ્ય હોય એને ઉદાસી કેવી, શિષ્ય હોય એને ભવિષ્યની ચિંતા કેવી, શિષ્ય હોય એને ગમ કેવો.
કેમ કે પહેલી વાત, શિષ્યને ગમ કેમ ન હોય, ચિંતા કેમ ન હોય, દુઃખ કેમ ન હોય, નિરાશા કેમ ન હોય, ઉદાસી કેમ ન હોય? તો પહેલી વાત કે સાક્ષાત પ્રભુ, સાક્ષાત પરમાત્માનું સાકાર સ્વરૂપે સાનિધ્ય મળ્યું, એનાથી મોટું અહોભાગ્ય કયું, એનાથી મોટું પરમ સુખ કયું? તો આ મળ્યું એટલે ચિંતા હોય જ નહીં, દુઃખ હોય જ નહીં, હતાશા હોય જ નહીં, નિરાશા હોય જ નહીં. અને જે બ્રહ્મ જ્ઞાન માટે, જે આત્મજ્ઞાન માટે મહાપુરુષો, ઋષિમુનિઓ હિમાલયમાં, જુનાગઢમાં, ગુફાઓમાં, પર્વતો ઉપર જઈને ઘોર તપશ્ચર્યા કરે છે, કેટલું અધ્યયન કરે છે, કેટલી સાધના કરે છે, ત્યારે ક્યાંક આત્મજ્ઞાનનો છાંટો એમને મળે છે. અને અત્યારે આપણને ઘરે બેઠા ગંગા આટલું બધું અલૌકિક અને દિવ્ય આત્મજ્ઞાન, બ્રહ્મ જ્ઞાન, સ્વર જ્ઞાન, પ્રાણનું જ્ઞાન, ચક્રોનું જ્ઞાન, નાડીઓનું જ્ઞાન, બધું જ કહેવાય કે સર્વસ્વ જ્ઞાન સદગુરુ કૃપાથી પ્રાપ્ત થયું. ઓહો, આનાથી મોટું અહોભાગ્ય કયું? આનાથી અદ્ભુત જીવન કયું? આનાથી અલૌકિક આનંદ કયો? આ જ પરમ સુખ છે, આ જ પરમ આનંદ છે, આ જ પરમ શાંતિ છે. અને એ બધુંય ભીતરમાં સદગુરુ સાનિધ્યમાં, સદગુરુ ચરણમાં પ્રાપ્ત થઈ ગયું, બધું જ મળી ગયું. આ દેહમાં છતાં વિદેહી પદની અનુભૂતિ થઈ ગઈ. તો આના આનંદનો તો પાર નથી. કેટલો અલૌકિક અને દિવ્ય આનંદ. અને જે જીવંત સદગુરુ હોય ને, એ જીવંત સદગુરુ ના સત્સંગથી તો જીવનમાં પ્રકાશ થાય જ છે, પણ જીવંત સદગુરુના આચરણને જોઈને ભીતરમાં એટલો પ્રકાશ થાય છે, એટલો ઉજાસ થાય છે કે એના માટે કોઈ શબ્દો નથી. તમે વિચાર કરો, એક મનુષ્ય છે જે સદગુરુ સાનિધ્યમાં રહે છે, આવે છે, બરાબર? સદગુરુ શક્તિ પ્રત્યે, સદગુરુ તત્વ પ્રત્યે વિરોધ પ્રદર્શન કરે છે, અપશબ્દ બોલે છે, કઈનું કઈ બોલે છે, તો પણ સદગુરુ નું વર્તન, સદગુરુના શબ્દો દરેક માટે હર હંમેશ કલ્યાણકારી જ હોય છે, કરુણામય જ હોય છે, પ્રેમમય જ હોય છે. સદગુરુની ભીતર એટલો શુદ્ધ હૃદય, એટલો શુદ્ધ ભાવ, એટલો શુદ્ધ પ્રેમ હોય છે કે ત્યાં રાગ દ્વેષ શું, ત્યાં આટલા તણખલા જેવા રાગની એ જગ્યા નથી, ઈર્ષા અહંકાર કશુંય નહીં, ત્યાં અધર્મ જેવું કશું જ હોતું નથી. અને ત્યારે એ દર્શન કરીને એમ થાય કે ધર્મ તો સદગુરુની ભીતર જ છે. અને આ ધર્મને જો જાણવો હોય, આ ધર્મની અનુભૂતિ કરવી હોય ને, તો સદગુરુ ચરણે સમર્પિત થઈ જાઓ. આ ધર્મની અનુભૂતિ, આ ધર્મનો સાક્ષાત્કાર સદગુરુ ચરણમાં પ્રાપ્ત થશે. કેમ કે સદગુરુ જ્ઞાનની મૂર્તિ, ઉર્જાની મૂર્તિ, ચેતનાની મૂર્તિ, ભજનની મૂર્તિ, સત્સંગની મૂર્તિ, અલૌકિક જ્ઞાનની મૂર્તિ, અદ્ભુત અને દિવ્ય. અને આવા મહાપુરુષોના જીવન પરથી જ તો આપણે શીખીએ છીએ કે જીવન કેવી રીતે જીવવું, કેવી રીતે જીવન જીવવું. તમે જોયું પહેલાના મહાપુરુષોના જીવનમાં પણ કેટલા વિરોધીઓ હતા જે એમનો રાગ દ્વેષ કરતા હતા, એમને અપશબ્દ બોલતા હતા, ઘણીવાર એમના શરીરને ઈજા પણ પહોંચાડતા હતા. તો એ મહાપુરુષો તમારું કલ્યાણ થાય, તમારું સારું થાય એવું કહીને નીકળી જતા હતા. કેટલો ઉચ્ચ ભાવ, કેટલા ઉચ્ચ વિચારો. તમે તમારા જીવનમાં જોવો, તમે કોઈને આટલી ભૂલે માફ નથી કરી શકતા, આટલું એ જવા નહીં દઈ શકતા, થોડીક એ ક્ષમા નથી આપી શકતા તમે તો, કે આને તો જિંદગીભર માફ ના કરો, આ જન્મમાં નહીં એકે જન્મમાં માફ ના કરો. અરે આ શું? તમે તમારો વિચાર કરો, પરમાત્મા કેટલા દયાળુ છે, કેટલા કૃપા નિધાન છે, પરમાત્મા તમારી કેટલી ભૂલો ક્ષમા કરે છે, કેટલી ભૂલોની તમને માફી આપે છે. તમે આ જન્મમાં, પૂર્વ જન્મમાં કેટલા કુકર્મો કર્યા જ હશે, પાપ કર્મો કર્યા જ હશે, ન કરવાના કાર્યો પણ કર્યા હશે, તોય પરમાત્મા કેટલો દયાળુ, કેટલો કૃપાળુ છે કે તમને માફ કરીને અવસર આપે છે આગળ વધવાનો, અવસર આપે છે આગળ નીકળવાનો. તો પરમાત્મા તમારી આટલી બધી ભૂલો માફ કરી શકે તો શું તમે કોઈ મનુષ્યોની નાની એવી ભૂલો પણ માફ ન કરી શકો, એને ક્ષમા ના આપી શકો? એનો મતલબ તમારામાં શક્તિ છે જ નહીં. એટલે જ જેનામાં શક્તિ ના હોય ને એ ક્ષમા આપી ન શકે અને ક્ષમા માગી ન શકે. જો તમારામાં શક્તિ હશે, સામર્થ્ય હશે ને, તો તમે ક્ષમા માગી શકશો, તમારી ભૂલ હશે તો, અને કોઈની કદાચ ભૂલ હશે તો એને ક્ષમા આપી શકશો. અને જો આ બે સૂત્ર તમે જીવનમાં અપનાવી લેશો ને તો એંસી ટકા દુઃખ તમારા જીવનમાંથી જતા રહેશે. કેમ કે જે હોય એ બધું મગજમાં જ ભરેલું છે, આને આમ કર્યું, આને આમ કર્યું, આ આમ કરતો તો, આ આમ કરતી હતી.
આને મારી સાથે આવું કર્યું, ભૂતકાળમાં તો આને મારી જોડે આવું કર્યું હતું. અરે તમે એટલા બધા લેખાજોખા યાદ રાખો છો કે એનું શું વાત કરો. અને સ્ત્રીઓને તો ખાસ ભૂતકાળ તો એટલો યાદ કરશે, ઓહો અમે તો પંદર વર્ષના હતા, આટલું બધું દુઃખ વેઠ્યું ને અમે તો આમ કર્યું ને અમે તેમ કર્યું ને, અરે રોજે યાદ કરશે, દુઃખને રોજ યાદ કરશે. તમે દુઃખને કેમ રોજ યાદ કરો છો? તમે સુખ આનંદને દરરોજ યાદ કરો. ખુશીના પળ, આનંદના પળ હોય એને કોઈ વાર સ્મરણ કરવા હોય તો કરો, પણ દુઃખને શું કામ યાદ કરો છો વારે વારે? દુઃખને યાદ કરશો તો દુઃખ વધશે, ભૂતકાળના દુઃખને યાદ કરશો તો એ વધશે. ભૂતકાળને યાદ કરવો જ નહીં, ભવિષ્યની ચિંતા કરવી નહીં, વર્તમાનમાં રહેવું, આનંદમાં રહેવું, ખુશ રહેવું ને પ્રસન્ન રહેવું. બરાબર? જો તમે વર્તમાનમાં રહેશો, ખુશ રહેશો, પ્રસન્ન રહેશો તો તમારી પ્રાણ શક્તિનો વિકાસ થશે, પ્રાણ શક્તિ વધશે. તમને ખબર છે પ્રાણ શક્તિ શુદ્ધ પ્રેમથી, શુદ્ધ ભાવથી, કરુણાથી, એકતાથી, એકબીજા પ્રત્યે સારા વિચાર રાખવાથી પ્રાણ શક્તિ વધે છે, પ્રાણ શક્તિનો વિકાસ થાય છે. અને જેટલા પ્રાણ વધારે એટલી જ તમારામાં ઉર્જા, એટલી જ ચેતના વધારે. અને જ્યારે પ્રાણ શક્તિ વધે, પ્રાણ શક્તિનો વિકાસ થાય, ત્યારે ભીતરમાં તમને દિવ્ય આનંદની અનુભૂતિ થાય છે. જ્યારે તમે રાગ દ્વેષમાં રહો છો, રાગ દ્વેષ રાખો છો, બરાબર, ઈર્ષા રાખો છો, અહંકાર રાખો છો, તારું મારું, ઊંચું નીચું, ત્યારે પ્રાણ શક્તિ ઘટે છે, પ્રાણ ઓછા થાય છે. અને જ્યારે પ્રાણ ઓછા થાય, પ્રાણ શક્તિ ઘટે એટલે વિચારો બહુ આવે, ક્રોધ બહુ આવે, કંઈ ગમે નહીં, અને આગળ જતા ઘણી બધી બીમારીઓ શરીરમાં થાય છે પ્રાણ ઘટવાથી. તો જો તમારે તંદુરસ્ત, શારીરિક રીતે તંદુરસ્ત રહેવું હોય, માનસિક રીતે તંદુરસ્ત રહેવું હોય અને આધ્યાત્મિક રીતે તંદુરસ્ત રહેવું હોય તો પ્રાણ શક્તિ વધે ને એવા કાર્યો જીવનમાં કરવા, પ્રાણ શક્તિ ઘટે એવા નહીં. જ્યારે તમે ઉપરના કેન્દ્રોમાં રહો, ઉપરના કેન્દ્રોમાં જાઓ, આજ્ઞા ચક્ર, સહસ્ત્રાર, ત્યારે તમારી પ્રાણ શક્તિ ઉપરની તરફ ઉઠે છે, ઉપર જાય છે, પ્રાણ શક્તિ નો વિકાસ થાય છે. અને જ્યારે તમે નીચેના કેન્દ્રોમાં હો ત્યારે પ્રાણ શક્તિ ઘટે છે, પ્રાણ શક્તિ નીચેના કેન્દ્રોમાં ગતિ કરે છે.
પ્રાણ શક્તિ જેટલી ઉપરના કેન્દ્રોમાં રહે, આજ્ઞા ચક્રમાં, વિશુદ્ધિ ચક્રમાં, સહસ્ત્રાર ચક્રમાં, એટલો જ તમારા જીવનમાં આનંદ, પ્રેમ અને ખુશી હોય છે. આ પ્રાણ એ બહુ અદ્ભુત અને દિવ્ય છે. પ્રાણનો મહિમા તો બોલે બોલાય નહીં, ગાય ગવાય નહીં, લખે લખાય નહીં, એટલો અલૌકિક આ પ્રાણનો મહિમા છે. તમને ખબર છે, આપણા શરીરમાં બધા જ કાર્યો પ્રાણ દ્વારા જ થાય છે. આ પ્રાણ મેન છે અને આ પ્રાણ છે એ જ પરમાત્મા છે. આ વાણી બોલીએ એ પણ પ્રાણ જ છે, એ પ્રાણ દ્વારા જ બોલાય છે. જે પ્રાણ આ ખોરાકનું પાચન કરીને આખા શરીરમાં રુધિર તરીકે, ઉર્જા તરીકે આખા શરીરમાં ફેલાવે છે, એ જ પ્રાણ દ્વારા આ શબ્દનું ઉચ્ચારણ થાય છે. એ પ્રાણ દ્વારા જ બોલાય છે અને એ પ્રાણ દ્વારા જ સંભળાય છે. એટલે વાણી હંમેશા મધુર, મીઠી અને સારી રાખવી. નકારાત્મક બોલવું નહીં, કોઈનું ખરાબ બોલવું નહીં, કોઈનું અહિત થાય એવા વાક્યો, એવા શબ્દો, એવા વચનો ન બોલવા. કેમ કે આ પ્રાણ છે, આ પ્રાણ એ બ્રહ્મ છે, બ્રહ્મ પરમાત્મા છે. જેવું બોલશો એવું થશે. તમે સામેવાળાનું અહિત બોલશો તો તમારું અહિત થશે. તમે એવું વિચારશો કે સામેવાળાનું અમંગળ થાય તો તમારું અમંગળ થશે. જે કહેશો ને ફરીને તમારી જોડે જ આવશે. એટલે હંમેશા આપણું સારું, સર્વનું સારું, વિશ્વનું સારું, બધાનું સારું થાય, બધાનું કલ્યાણ થાય એવા ભાવ રાખવા, એવા વિચાર રાખવા અને મીઠી મધુર વાણી બોલવી, જેનાથી તમને તો આનંદ થાય જ, પણ જે તમારી વાણી સાંભળે ને એને પણ આનંદ થાય, એને પણ ખુશી થાય, એને પણ શાંતિ મળે એવી મીઠી વાણી બોલવી. તો આવી મીઠી વાણી બોલવાથી આપણું તો કલ્યાણ થાય જ છે, પણ સામેવાળા મનુષ્યોનું પણ કલ્યાણ થાય છે. તો વિશ્વના દરેક ધર્મોનું મૂળ પરમાત્મા. પરમાત્મા એટલે સત, ચિત્ત અને આનંદ. સચ્ચિદાનંદ સ્વરૂપ એટલે પરમાત્મા અને આ સચ્ચિદાનંદ સ્વરૂપ એટલે આત્મા. તો આ સચ્ચિદાનંદ સ્વરૂપને ઓળખવો, આ સચ્ચિદાનંદ સ્વરૂપમાં ભળી જવું અને હંમેશા આનંદમાં રહેવું, પ્રસન્ન રહેવું, ખુશ રહેવું એ જ વિશ્વના દરેક ધર્મોનું મૂળ છે. કે મનુષ્ય જીવન મળ્યું છે તો આનંદમાં રહો, ખુશ રહો, પ્રસન્ન રહો, હસતા રહો, ગાતા રહો, બસ એ જ તો છે. અને પરમાત્માના ગુણગાન ગાતા રહો એટલે મનુષ્ય જન્મ સાર્થક. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.